બેહવા ગયો રેડી અને ઘોડી બહુ મોટી હતી.
એ પાટો કોઈ બંધ હોય.
આ મને બતાય તો ખરી કે
હું પરિણામમાં હું લખ્યું not eligible. હું રમે અત્યારે ભાઈ?
હા ભાઈ, ઉનો ઉનો થાય.
હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pitlo Pitlo. And આજે આપણે મારા મમ્મીની મહેનતથી અને આના ભાઈની મહેનતથી ફાઇનલી અમે લઈ આવ્યા હી BMW. એની ગ્રાન્ડ ડિલિવરીનો વિડીયો ન આવી શક્યો કારણ કે એની ડિલિવરી ગ્રાન્ડ નહોતી યાર, એટલે અમે ડિલિવરીનો વિડીયો નથી ઉતાર્યો. પણ ફાઇનલી ઘરે આવી ગઈ છે BMW red. તો હાલો તમને બતાવું આની BMW red. Congratulation.
Thank you, thank you.
હા, BMW આપણે હવે બતાવીએ કે એની BMW કેવી છે. આના કરતાં તો સારી છે. ઉભા રહ્યો, ઉભા રે. હાઈકમાં ને જોઈ, આ હે આપણી BMW. Oh my god, BMW red, ઈ પણ લાઇટું થતી થતી લક્ઝરિયસ. આમ જોઈ લ્યો, એન્ટીના વાળી, અને એનું રિમોટ છે આપણા હાથમાં. અને ફાઇનલી દોડતી થઈ ગઈ છે અમારા ઘરમાં. હાઈવે નથી પણ લાદી હાઈવે છે, લાદી હાઈવેમાં દોડતી થઈ ગઈ છે BMW. Oh my god, બમ ફગર. જોઈ લ્યો તમે ખાલી એનું લુક જોવો. એ પાસે બોલાવું, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હા, ઉભો રહેજો. વાવ, ક્યા ગાડી લગ રહી હે ભાઈ ભાઈ, BMW દેખો, જોવો તમે BMW. વાહ ભાઈ વાહ. કાલ સાંજે મિત્રો કેવી ડ્રીપ મારતી હતી, અત્યારે તો આ જોતો આમ ગટકા મારી મારીને એટલે મૂકી દે, બગાડી નાખી હાળા એમ બગાડી નાખી તાર. આને રમકડા જ ન હોય ટેણીયાઓને. હજી કાલ લઈ આવ્યા ને આજ તો ઝટકા મારવા માંડી દેવાર દે તો લે માય પછાડી પછાડીને બગાડી નાખી. કેવી મસ્ત હાલતી હતી કાલે. તો ભાઈ આ રિઝલ્ટ જોવો બારમાનું, કેટલા દી થઈ ગયા બારમાનું રિઝલ્ટ આવી ગયું, પણ આજે સ્કૂલે લેવા ગયા કારણ કે ભાઈને ગવર્મેન્ટમાં ફોર્મ ભરવું હોય, કોલેજમાં બીસીએ કરવું હોય. હવે ક્યાંયથી ક્યાં પૂગે આ બધા. પહેલાં ડિપ્લોમા કર્યું, ડિપ્લોમામાં નો કાં ભેગું થયું તો હવે આ 12મું કર્યું, 11મું કર્યું, 11મું 12મું થઈ ગયું, હવે એને પાછું કોલેજ કરવી છે.
એ પતી ગયું, ડિગ્રી આવી ગઈ
બગાડવી હાડાવ તમારી જિંદગી.
આમ થોડી ન.
જો એનો રિઝલ્ટ જોવો, ગૌરથી જોવો. જો આમાં હું પરિણામમાં હું લખ્યું not eligible four ક્વોલિફાઈંગ.
આ બતાય. આ જો મિત્રો, ફર્સ્ટ અટેમ્પ્ટ. પછી આ શું છે એ તમે કોક કયો, અમને નહીં ખ્યાલ. આ તો ભણ્યો નથી પૂરો.
કાંઈ નહીં કે સારું થયું પરિણામ મારા કોલેજમાં, એમને બીજું કાંઈ નથી. જો 700માંથી 289 અને C2 grade આવ્યો એને, સમજી ગયા તમે?
બપોરથી રાત સુધી ભણ્યો કઈ ખબર.
બીજું કાંઈ આમાં હોય નહીં, પણ સૌથી ઓછા માર્ક છે એના જીઓગ્રાફીમાં 100માંથી.
એટલે હું થયેલા એટલે
તે પેપર ભર્યું, તને ખબર હોય.
કઈ ખબર નથી. રાતના વાંચીને સવારે વયું જતો વાંચ્યા વગર.
હા, રાતે વાતો કરીને સાંજે વયો આવતો.
મને હાચે ને ગુજરાતી નામે નહીં આવડતા હજુ બધા.
સારું હાલો હવે. તો મિત્રો અત્યારે તમને શું નવું લાગે અમારામાં? કાંઈ નહીં, ટોપી નહીં, ચશ્મા નહીં, ટી શર્ટ નહીં. જો બતાવું, સેન્ડલ લઈ આવ્યો હું નવા, જોઈ લ્યો. પેલા ચંપલા લઈ આવ્યો હતો પણ એ થતા હતા મોટા, એટલે હું લઈ આવ્યો આ સેન્ડલ. કેવા હે કમેન્ટમાં કહેજો. ઓકે હાલો, તો અત્યારે અમે જઈએ એક મસ્ત જગ્યાએ. જગ્યાનું નામ તમને ખબર હશે પણ હું નહીં કહું. હાલો, આ ચેન ક્યાંથી ઉપાડી આવ્યો?
સાહેબ
ચેન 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 એલા.
કઈ દે એ દોસ્તાર
આ તો જો, આને ક્યાં જવું છે? આ સાબરમતી આશ્રમ ને ક્યાં જવું છે?
મોહન તાર કોલેજ ઓળખી તો સેમ સેમ બન ડીપલા.
હે હે, કેમ છે બાકી?
આ કેટલા ના આવ્યા? Peach guys.
બે ને કેટલા ના આવ્યા?
કોને મારે તો ઓરિજિનલ હે ઓલા ડિઝાયર ના.
મારે તો ઓલા દુબઈ થી મંગાવ્યા હતા મારે.
આવું ક્યાં બેગ બેગ લઈ લીધું? એ ધુલા, આવું ક્યાં?
હા, અરે મારે તારે કોઈ ગુરુકુળમાં ઓળખી તો કોઈ સાહેબ ભાઈ ફોનમાં જવાબ દે એવું
નહીં.
કેમ હું હે કરું?
એને પૂછ. બીસીએ માટે બાકી પીસીએમ માં ફોન કરતો.
ઓકે ચાલો.
જાવું તો ટી પોસ્ટ જ છે ને.
હા હા ઓકે. એ નામનો હા હાલો, કાંઈ નહીં, કાપી નાખ. બાય બાય ગાઈસ. નવા ચપલા પહેરીને હવાબાજી કરી આવી. તો અત્યારે ટી પોસ્ટ આવી ગયા ને આ બધા આપણા મિત્રો બેઠા હે. શું રમે છે અત્યારે ભાઈ?
હા ભાઈ, ઉનો ઉનો થાય છે તો આને પૂછ, તો આને પૂછી લે.
ગુનો નહીં કેવું ગરમ નહીં, ઉનો ઉનો. હા ઉનો. આ ભાઈબંધ, હું આપણે ઉનો રમીએ છીએ ને, કઈ રીતના રમવાનું જરીક તો કયો અમને. રાત નો કાઢવાના હોય યાર આપણે.
આની પાસે લઈ લ્યો.
આ ભાઈ કે ભાઈ કઈ રીતના રમવાનો હોય તમને ખબર હે? એને કોકને શીખવાડેલો.
હાલો ભાઈ, મારો દાવ.
આ બે નવા નવા રમેલા. ભાઈ તને રમતા આવી ગયું?
ભૂલ નહીં એટલે
કેમ રમસ ઈ તો કે
મોજ આવે એમ જોવો ને, આટલા બધા ઘાયલા.
આને પૂછ્યો ભાઈ તને આવડે છે રમતા? તો કેમ પણ કેતો ખરી?
એમાં ઘણી રીતે તમે મેદાનમાં આવો તો તમને ખબર પડે.
હા તો મેદાનમાં તો હોતું એટલે તને પૂછી.
તમે હેરાન ના કરો.
ભાઈ કોઈને રમતા નથી આવડતું.
હાલ.
તો ભાઈ હવે રમીએ ઉનો ને જોઈએ કે કઈ રીતના રમવાનો ઉનો. પેલા પતાની જેમ બીટે હે તો બીટી નાખ.
તારું? હા,
હા એનું નાખ ને.
એની બાજુ
અલે ભાઈ આ લઈ લે તારો 15 પ્રો મેક્સ.
2 2
વધુ બધું જવું
બેકી સંખ્યા તારે મજા આવે. બેકી સંખ્યા
જેટલા રાખો એટલા.
6 6 6 6
જેવડો પતો.
મજા આવે
6.
પેલી વખત એવું લાગ્યું હતું કે આવડી ગયું ને તો આને
કાંઈ ન હોય, એમાં મજા જ આવ્યા કરે, આમાં મજા જ આવ્યા કરે.
લગ્નની જેમ જ હોય, શીખી લેવાનું, આવડતું કોઈ ન હોય.
આપણે ફાવી ગયું ધીરે ધીરે, આપણે ફાવી ગયું ધીરે ધીરે.
હે
11 11 11 11 11.
રેડી.
રેડી, ઉપર હવે તું તારા જોજે. પેલો વારો કોનો?
પેલો વાળા પેલા હવે ઉપાડી મૂકવાનો બે. ઉભો રે, ઉભો રે,
પેલા તારો વારો.
નહીં નહીં, કેમ?
ઉભો રે. હાલ ભાઈ, નહીં પીળું પતું હોય તો હાલો.
આમાંથી પેલા બધું ઉપાડવાનું, પછી જે પેલો કલર આવે એ કલર બધાને નાખવાનો. એવી રીતના જ હોય. જો પેલા પીળું આવ્યું, આને પીળું નાખી દીધું, હવે હું નાખ દઉં પીળું. હવે તું નાખ પીળું.
અરે હાલ તો હવે લાલ નાખ ને, કલર ચેન્જ.
કલર ચેન્જ કરી નાખે.
કલર ચેન્જ
હવે એકો આની પાસે હોય લાલનો, તો એ લાલનો એકો નાખે, આખો લાલ કલર કરવાનો.
ના હાલો,
બે કોન્ટ્રોવર્સી તાર છો.
ઈ રાખ દે, મને થઈ જાય, મને થઈ જાય હવે.
તો કોણે નાખ્યો? તે નાખ્યો ને? હા, હાલ ઉપાડ બે ભેગા.
ઓ ઉભો રે, ઉભો રે, ઉભો રે છોકરા.
+2 એમને એને +2 કર્યા એટલે +2 આને આમ ઉપાડવાના આવે એમ.
તારી પાસે પ્લસ બેનો એમ તો તારે આવશે હમણાં ચાર એક.
હાલ +2 આવી. હાલ મારો ભાઈ, તારી પાસે +2 છે.
પથારી ભરી ગયા. હાલો,
હાલો
ત્યારે હોય ત્યારે એટલે મારી ફેરવો, ત્યારે હોય ત્યારે.
એમને આને પ્લસ આવે તો તને લાગે, એને આવે તો આને લાગે, આને આવે તને લાગે.
બોલા મન આ મૂંઝવણમાં પડી ગયો ગાઈસ.
ચાલો ચાલો, મમરા ભરાય છે એના મમરા ભરાય છે.
આનો દાબુ લાલ નહીં હવે.
હા, દુધિયા
દેખાડી દે તો પત્તા, પત્તા દેખાડી દે તો.
ધીરે રીતે ખોલવાના હો.
એ સ્પીકર
કડક પત્તા એકદમ.
ઓલો જોવે છે એનો, તારી બાજુ વાળો રમે છે, એ રમે જ છે.
ઈ તો મારો ભાઈ છે.
Ready ready.
એને કહેવાય બાઈક જો આમ
આમાં ગેમ આમાં શું કઈ કરવાનું?
यहाँ पर बहुत माल है.
બધા ભેગા કરવાના, ઓછા કરવાના?
લે ભાઈ,
ઓછા કરવાના હોય, ભેગા ના કરવાના.
હાલો પીળો કલર નાખ્યો તો મેં
તો હવે હું કયો કલર નાખું?
આ પીળો કલર નાખ્યો છે, તારે કોનો દા તો?
આને ચાર પન્ના પકડ્યા એટલે પીળો કલર કીધો.
આ તો મારો દાયવો ને, આ તો
હું બોલું?
હું આ તાર વિડીયો ઉતારતો એમાં
હા હો, એટલે હારા બોલે.
લા, હું બોલું કે તો કરા.
એને દેખાય
ચાલુ કરી દીધો. હાલે તને પીવું હે? કાલા ખટ્ટા, કાલા ખટ્ટા સોડા.
ના, થોડા.
મિત્રો આપણે ભરેલું હોય પાછું જ નાખી દઈએ, કારણ કે હજી સારું હતું.
કાલા ખતરનાક.
ઓ ભાઈ પણ ધુવાડા કાઢે.
એટલે ના ઓલો વાયકલ કરવું બોલ. હજી કહું બોલ વાયકલ ને અત્યારે ખબર પડી મને.
જો તો ખરી.
હા ભાઈ, નાખવું જ પડશે. અરે હવે નીચે જઈને
આ હવે નવું હોય આવું.
હજુ કહું છું, બોલ નાખ્યો જ છે ને તે.
બોલ ટાઈટ કરતા જ ભૂલી ગયા, બોલ નાખતા જ ભૂલી ગયા અને ઓઇલ નો જે હેઠે.
હા, અને કાલ કી બ્લોક ઉતારવાનો છે ભાઈ?
હે?
કાલ કી બ્લોક ઉતારવાનો
કેમ?
કેને?
કાલ કઈ નક્કી થોડું, કોઈ લોક થોડોક અગાઉ નક્કી થાય.
મને છે બોલ.
હવે એટલો બોલ બોલ ટાઈટ કરતા ભૂલી ગયા.
હા, નીકળી સમજો, હજી નીકળે.
હાલ તો હું એના ભાઈ બદલાઈ નાખું.
આવું ના રહ્યું ભાઈ બંધ આપણું ખાતું.
તારું મારું નહીં, હજુ હું કેવાય ગયો તે કીધું
તમે કેતા નથી બધા.
હા.
નહીં ભાઈ.
ભાઈ અત્યારે મોસમ તો મસ્ત છે, પણ કાંડ થઈ ગયો છે, કારણ કે આને હાથમાં કંઈક લાગ્યું છે, કંઈક ગાડીનું હેન્ડલ કરી ગયું એમ કે. હવે એનો હાથ આમથી આમ નથી થતો, તો અમે પૂગી ગયા એ તુરંત સિવિલ હોસ્પિટલે. તો હવે ફોટો પડવી લઈ જોઈ હું કે છે. I hope કે કઈ વધારે ન થયું હોય, કારણ કે મારો જીમ પાર્ટનર હે, જો કે આવતો તો નથી પાડ્યો એ 2-3 મહિના થયા. હાલો તો હવે જોઈએ ક્યાં લાગ્યું હોય તને. ઓય હા ભાઈ, તારે હે ને રગ બગ ચડી ગયા છે માથે, મને એમ છે. હાલો હાલો હાલો.
ભાઈ કીધું.
આનો આનો તો ભાઈ એક્સરે પડી ગયો હે. હવે વાત જોઈએ કે એક્સરેમાં શું આવે. હું તો ત્યાં વીડિયો ઉતારતો તો ઓલી દીદી કહે કે વીડિયો અલાઉડ નથી ભાઈ. ભાઈ ને કાંઈ વાંધો નહીં, હવે જોઈએ. એ કહે કે આ ત્રણ આંગળી હલાવું ને તોય દુખે. કેમ કેમ પડ્યો એ તો કે તું મને.
પડ્યો નથી ભાઈ, ગાડી પર. બે ગાડી ઉપર, મારી ગાડી નહીં, ગાડી બીજાની.
એટલે તારી ગાડી? હા.
હું બેહવા ગયો રેડી, એની ઘોડી બહુ મોટી હતી.
હા.
જરીક નીમો ને તો ગાડી નમી.
હા. હા.
નમી તો મેં બે હાથે ને આમ ખેંચી આ બાજુ આગળ, આમ કેમ ગાડી વાહન નમે, હા, એટલે ખેંચી બે હાથે તોય ન પડે.
આમ.
પછી હું આખો ઊંધો થયો ને પછી આ હાથ મેં ખેંચી ને ત્યાં હાથ આ બાજુ આવ્યો ને તો ઓલું હેન્ડલ છે ને, ગાડી નમી જ ગઈ, હેન્ડલ ઓલું કરી ગયું.
જોઈ હવે હું આવી. જોઈ લ્યો ભાઈ, આનો એક્સરે આવી ગયો મોટાનો. <laughs> હવે ડોક્ટરને બતાવી. ફ્રેશ એક્સરે હે, ભીનો ભીનો હે, ચીકણા ચીકણા લાર જેવો હે, ગંધાય હાથ. હવે
અડતો નહીં હો બધે, એમાં વયું જાય મારે.
હા, એ એટલે જ વચ્ચે પકડ્યું હે.
હા, હટાડીનો કીધું, કહું છું કે અહીંયા છે.
તમને મિત્રો કઈ તોય આવી ગયું ભાઈ હવે આમાં. હાલો તો મિત્રો, હવે બતાવીએ આપણે ડોક્ટર સાહેબાને, સાહેબને સોરી, કે હું આવે છે. હાલો let's go guys. દેવાનું છે આને ઇન્જેક્શન, ક્યાં જઈએ ખબર નથી, પણ આ ઓગળી જાય, હાથ અડે ત્યાં ઓલું થઈ જાય. તો શું થયું એ પછી કહું.
તો ભાઈ ડોક્ટરે શું કીધું કે ભાંગતૂટ કઈ થઈ નથી, બીજા ડોક્ટરને કઈ બતાવી દેજે. એટલે આ તો એક્સરે કરવા હતા, તો કાલે આવવાનું હોય અહીં 212માં ડોક્ટર એને બતાવશું, કાં પછી મોટા ડોક્ટરને બતાવી દેવું, પ્રાઇવેટ ડોક્ટરને. એને લાગ્યું અહીંયા ના મુવમેન્ટ આ નથી થતી, એનો મતલબ રગ ચડી ગઈ છે એવું જ છે. પણ હવે એને કહું આમ આમ કરતો રહે એટલે હે ને રગ બગ ચડી ગઈ સરખી થઈ જાય, કાંઈ વાંધો નથી. ઓકે જો કરું
ઓહ,
હવે આમ ખેંચ ને ભાઈ, હવે
નું કેરી
આતર ભાઈ જો.
તો તૂટી જાય.
પુદીના. તને કાકા ઓલો ઓલી બા ઓલી ઓલી બાયું અહીંયા
તમે હું યાર, હવે તમે હું બનશો હવે ભાઈ? તમે બની ગયા, બનવાનો તો નહીં.
દેશનું ભવિષ્ય.
ઓલી બાયું અહીંયા ગમછો ટીંગાડે ને એવું બનાવી દીધું હતું, ચાવી નો ખોવાય, ખબર હે તને કાકા? પેલાના માણસો એમ કરતા.
તું પેલાનો માણસ લાગે.
આમાં ગાડી ખોવાઈ જાય. આજના રાખ્યો તો મારે ચાવી ન ખોવાય, ગાડી ખોવાઈ જાય.
તાર ગાડી ને હાયર ના ગયા.
મિતેશ, તું પેલાનો માણસ લાગે તું.
માલ મુદ્દે જ ખોવાઈ જાય.
હું જૂનો માણા હું એટલે છોડ નાખ્યો. જો મેં કીધું એક ગાંઠ હજી મારું, વળી એક જ મારી મેં. હાલો હવે લાઈટ બંધ કરી દો.
Vlog ઉતરે તો એ એ બોલું એ આમ કરતો
અમને ના લેતો,
એ ઈ રેવા દે, લે ઈ રેવા દેજો.
અમને ના લેતો, એલા અમને ના લેતો.
હાલો આવજો. જો આ લંગડો હાલે હે અને એનો પાડોશી પણ લંગડો હાલવા માંડ્યો, લંગડો નહીં પોપટ પાડ્યો હે. તો મેં સાંભળ્યું કે એને પાટો બંધાયો હોય તો અમે એની ખબર કાઢી આવી થોડીક. હાલો જી,
આ એક તો અહીં ભેગો લઈને રખડે અમે.
ક્યાં રૂજાઈ ગયું કે? હા હવે રૂજાઈ ગયું કે.
એક્સક્યુઝ મી, શિયાળો નથી ને ભાઈ, વહેલું નથી, વહેલું ન
એ પાટો કઈ બંધાયો?
આ મને તો બતાય તો ખરી કેવું દુખે, હવે દુખે હે
હે પાટો કઈ બંધાયો એવો? એ ચડો તો પેર.
ગાડીમાં. એટલે તમને ડ્રાઈવર તમે મારો જ રાખવાનો છે ને, અંદર કોઈ
હે પાટો, એ તને કહું પાટો બંધવાનું કોણે કીધું તને? હે
આને ડ્રાઈવર મારે જ રાખવાનો છે.
ને કહું
ગરમ પાટો ઘરે બાંધ્યો લાગે
ઓય, મેં કીધું આ પાટો ક્યાં બંધાયો?
એમ તો થોડાક ડોક્ટર ને.